નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરતી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. અંકલેશ્વર શહેરના ચીકુવાડી વૈશાલી સોસાયટીમાં માર્કંડેશ્વર મહાદેવ મંદિર ખાતે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ શ્રીજીની આરતી ઉતારી ધન્યતા અનુભવી હતી. આ અવસરે નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ સહિત પાલિકાના સભ્યો અને ભાજપના આગેવાનો ઉપસ્થિત રહી શ્રીજીની આરતીમાં જોડાયા હતા. બીજી તરફ પંચાયતી બજાર ખાતે ગુજરાત પ્રદેશ શિવસેનાના પ્રમુખ એસ આર પાટીલ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓએ શ્રીજીની આરતી ઉતારી ધન્યતા અનુભવી હતી. આરતી તાણે પંચાયતી બજાર ગણેશ મંડળના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
લીલું શરીર આરોગ્યાર્થી આત્મા અભિવંદનમ. આરતી લઈને હાથ ધોઈ નાખો. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પાર્વતી મંગલાય નમો હરિ. સર્વમંગલ મંગલે શિવે. દયાવંત ચાર ભુજાધારી, એકદંત દયાવંત ચાર ભુજાધારી, મસ્તર પર સિંદૂર સોહે મૂષકી.
હું કેવું બોલો ને. લે ભાઈ.
કોની ગયા?